બધા મિત્રોને જય મેલડીમાં. અત્યારે આપણે શું ઘીરે અને આપણે વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું ને રવડે છે મિત્રો. તમને બધાને દેખાડ દો. જો મિત્રો, વાદળા થઈ ગયા આમ જો, અને આ બાજુ ઓરડે છે. જો આ બાજુ જો વાદળા તો બહુ થઈ ગયા મિત્રો. આપણે ઘીરે જો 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 મિત્રો રોડે આમાં આખો રોડે ગઢડિયા બાજુ. બધા મિત્રો જોઈ શકો છો, આપણે અત્યારે વરસાદ આવી ગયો છે. જોવો મિત્રો, જો જો રિક્ષા આપણી પલ્લી ગયા. જોવા પાણી કેવા હાલતા થઈ ગયા મિત્રો. જો અત્યારે તો વાસટ આવે, હમણાં મિત્રો બહુ આવ્યો તો અત્યારે રહી ગયો. જો મિત્રો, જો વીજળી થાય હમણાં ત્યાં થશે, જોજો મિત્રો. જો જો આમ જો મિત્રો, જો આ તો મારો નાનો એવો બ્લોગ તમને બધાને પસંદ આવ્યો તો લાઈક કરજો અને શેર કરજો. જય મેલડીમાં.